ગયા વખતે જ્યારે મોરબી પુલ દુર્ઘટના થઈ પછી વિધાનસભાની ચૂંટણી આવી, એમાં ગોપાલ, અરે ભાઈ આપણા કાંતિભાઈ અમૃતિયા જીતી ગયા. ઓલો જે વિડીયો આવ્યો તો કે ઈ ખાપકા એને, હા, પોતે કૂદી પડ્યા વગેરે વગેરે એમ કરીને જીતી ગયા. પણ તમારી જાણ ખાતર તમે ગમે તે મોરબીના કોઈ પણ લોકોને પૂછો, જીતી ગયા એ બરાબર, પણ બધાને એમ હતું કે એ 2-5 હજાર મતની લીડથી જીતે તો જીતે, બસ એ ડચકા ખાતા ખાતા એને બદલે 60,000 મતથી જીત્યા. તો લોકોને હજી પણ એ ગળે ઉતરતું નથી કે એ 60,000ની લીડ એને કોણે આપી. અત્યારે ભલે કાંતિભાઈ તો દાવો કરે કે ભાઈ આ બધા ખોટા તર્ક હતા, મારી લોકપ્રિયતા હતી એટલે મને મળ્યા, એ જુદી વાત છે. પણ લોકોને આશંકા શું છે, મોરબી છે એ મિની ભારત છે. ઉત્તર પ્રદેશ, બિહારથી માંડીને ચારે કોરના કામગારો, 1000 કારખાના છે ટેક્સ ઓલાના ટાઇલ્સના, અને 1000 કારખાનામાં હજારો લોકો એમાં નોકરી કરે છે આઉટ સ્ટેટના, બિહાર, ઉત્તર પ્રદેશ વગેરે વગેરેના. તો 4.5 લાખની કુલ સંખ્યામાં 2.25 લાખ લોકો મતદારો છે. એ 2.25 લાખમાં પણ 25-50 હજાર જેટલા લોકો આ બાર ગામના લોકો છે, કારીગરો, શ્રમિકો. એટલે બધાને શંકા શું છે કે સંભવ છે કે એનાય I card નીકળ્યા હોય, એનાય આધાર કાર્ડ નીકળ્યા હોય, એનાય ચૂંટણી કાર્ડ નીકળ્યા હોય અને કોકે પેટર્ન મતદાન કરાવ્યું હોય, આવી સંભાવના છે. કારણ કે કાંતિભાઈ અમૃતિયા અબજોપતિ છે, એટલે રૂપિયા ધોમ છે, એટલે સંભવ છે કે એ છૂટા હાથે એને કારીગરોને પણ એની પર મદદ કરી હોય તો બધા કારીગરોએ આને મત આપ્યા હોય, નતર એન્ટી ઇન્કમ્બન્સી જે છે એ પરાકાષ્ઠાએ હતી એવું મોરબીની જનતા કહે છે. પણ ઓલા જે કારીગરો છે એને તો કઈ લેવા દેવા નથી સીએમ બીએમ આરે, કારણ કે એ તો આઉટ સ્ટેટના છે, એટલે એને એન્ટી ઇન્કમ્બન્સી ન લાગુ પડે. એને તો કોણ અત્યારે મને મદદ કરે છે? તો કાંતિભાઈ. રાતે તમારે પૈસા જોતા હોય 5,000 રૂપિયા, 15,000 રૂપિયા તો કાંતિ અમૃતિયા આપે. એટલે એ લોકોએ કાંતિ અમૃતિયાને મત આપ્યા એટલે આની લીડ નીકળી એવું મોરબીની જનતા માને છે.